નમસ્કાર દોસ્તો, જે સૌથી કઠિન કામ લાગતું હતું, જે સૌથી પડકારજનક હતું, એ આરોપીઓ સુધી ગીર સોમનાથની એલસીબી પોલીસ છે તે પહોંચી ગઈ છે. પરંતુ પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં ફીણ આવી ચૂક્યા હતા. પોલીસે પોતાનો જે પોલીસનો ડ્રેસ આવે છે એ કાઢીને સાદા કપડામાં રિક્ષાના ચાલક બન્યા હતા અને આખરે એ આરોપીઓ સુધી પહોંચ્યા છે. જેણે કંઈક એવો કાંડ કર્યો હતો, લાગતું હતું કે આરોપીઓ ક્યારેય હાથે નહીં ચડે, પરંતુ પોલીસ તેના સુધી પહોંચી ગઈ છે. આ સિવાય અન્ય એક મુદ્દો છે, આપણા અમરેલીનું લીલિયા છે અને લીલિયાના એક વિસ્તારની અંદર એક સિંહણ છે જેનો મૃતદેહ છે તે શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. વન વિભાગને શંકા હતી અને સી પીએમમાં સિંહણને ખસેડી હતી અને તપાસ શરૂ કરી હતી. વન વિભાગના ચાલીસ કર્મચારીઓ છે તે આ સિંહણના મોતને લઈને તપાસમાં જોડાયા હતા, સાથે સાથે પોલીસ પણ જોડાઈ હતી. આખરે આ વન વિભાગ છે તે બે ખેડૂતો સુધી પહોંચ્યું છે. એ બે ખેડૂતોને વન વિભાગે ધરપકડ કરી છે, પરંતુ એ ખેડૂતોએ એવું તો શું કર્યું છે કે વન વિભાગને છ દિવસ સુધી તેને શોધતા રહ્યા અને છ દિવસ બાદ વન વિભાગે આ બંને ખેડૂતોને પકડ્યા છે. આ બંને મુદ્દે વિસ્તારથી વાત કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌ પ્રથમ વાત કરી લઈએ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના એ મહિલાની. જી હા, અમે વાત કરી રહ્યા છીએ પૂજાબેન ચોલેરાની. પૂજાબેન ચોલેરા છે તે વેરાવળ શહેરની અંદર રહે છે, રહેતા હતા અને ગત ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ આ પૂજાબેન છે તે એણે પોતાનું જીવન છે તે ટૂંકાવી લીધું હતું. કારણ હતું ડિજિટલ અરેસ્ટમેન્ટ. જી હા દોસ્તો, પૂજાબેનને ફોન ઉપર ઇન્કમટેક્સ ઓફિસર, પોલીસ આવી ધમકીઓ આપવામાં આવતી હતી. તે પાર્સલને લઈને તેણે આ ચોકઠું આરોપીઓએ ગોઠવ્યું હતું, જેમાં પૂજાબેન છે તેને વાતોની અંદર ડરાવીને ફસાવી લીધા હતા. પૂજાબેન પાસેથી લગભગ એક લાખ પંદર હજાર રૂપિયા છે તે પણ ટ્રાન્સફર કરાવી લીધા હતા. છતાં પણ આ લોકો તેનો પીછો નહોતા મૂકતા અને આખરે પૂજાબેન છે તેણે મોતને વહાલું કર્યું હતું. છતાં પણ આજે આરોપીઓ છે તેને ફોન કરતા રહ્યા અને પૈસાની માંગણી કરતા હતા. જોકે તેના પરિવારજનોએ આ ફોન ઉઠાવ્યા બાદ જાણકારી મળે છે, એક તરફ પૂજાબેન પીએમમાં તેને ખસેડવામાં આવતા હતા અને બીજી તરફ આ મોતના સોદાગરો ફોન ઉપર ફોન કરતા હતા. ત્યારબાદ વોટ્સએપ ચેટ ખુલે છે અને સમગ્ર રાજ ઉપરથી પડદો ઉચકાય છે. પોલીસ આ સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરે છે. એલસીબી પોલીસ આ આરોપીઓને પકડવા માટે સૌપ્રથમ મધ્યપ્રદેશની અંદર જાય છે, જ્યાં અઢાર નવ બે હજાર પચીસના રોજ બે આરોપીઓને પોલીસ છે તે મધ્યપ્રદેશથી ઘસડીને વેરાવળ લાવે છે. પરંતુ એ બંને આરોપીઓ મુખ્ય નહોતા. એ બંનેના તો માત્ર બેંકના એકાઉન્ટ હતા. પોલીસ અહીંયાથી માત્ર પેલું સ્ટેપ હતું ગીર સોમનાથ એલસીબી પોલીસ માટે, હજુ તપાસ ઘણી બાકી હતી. પોલીસ સતત આ કેસને લઈને પ્રયાસ કરતી હતી કે અન્ય આરોપીઓ સુધી પહોંચી શકાય અને આખરે ફરી એક વખત ગીર સોમનાથ એલસીબીના પીએસઆઈ છે આકાશસિંહ સિંધવ અને અન્ય પોલીસ કર્મચારીઓ છે પાંચ જેટલા, એ ફરી એક વખત મધ્યપ્રદેશ જાય છે. એ મોબાઈલ લોકેશનના આધારે ત્યાં પહોંચે છે. પહોંચ્યા બાદ ત્યાં કુલ ચાર આરોપીઓ હતા અને તેને પકડવા પણ ખૂબ મુશ્કેલ હતા, કારણ કે ત્યાંની સ્થાનિક પોલીસ છે તે મદદરૂપ નથી થતી. બે આરોપીઓને બેંક નજીકથી ઝડપવાના હતા, કારણ કે આ લોકો છે તે બેંકની નજીક જ અવર જવર કરતા હોય છે, કારણ કે અનેક લોકોને તે ટાર્ગેટ કરતા હતા. આખરે પોલીસ જે છે તેણે પોતાનો વેશ છે તે બદલે છે. આ પીએસઆઈ છે તે રિક્ષા ડ્રાઈવર બને છે, અન્ય પોલીસકર્મી છે એ પણ રિક્ષાના કસ્ટમર બને છે, એ પોલીસકર્મીઓ છે તે બેંકના કસ્ટમર બને છે અને બેંક સુધી જાય છે. ત્યાંથી બે આરોપીઓને ઉઠાવે છે, જ્યારે અન્ય બે આરોપીઓને રિક્ષાના ડ્રાઈવર બનીને જાય છે અને ઉઠાવે છે. કુલ ચાર લોકોને પોલીસ છે તે લઈ આવે છે. જોકે હજુ કહાની અહીંયા નથી અટકતી, હજુ આમાં અનેક માથાઓ છે જે સામેલ છે, જેની પોલીસ શોધખોળ કરી રહી છે. છ લોકોની અત્યાર સુધીમાં ધરપકડ થઈ ચૂકી છે. કુલ ચાર લોકોને ગઈકાલે આપણી એલસીબી પોલીસ છે તે મધ્યપ્રદેશથી અહીંયા પર લઈને આવી છે. દાતાર ઉર્ફે મોનુ ધોબી છે આ, અને વિદિશાનો છે એમપીના. આ સિવાય હર્ષ ઉર્ફે હર્ષુ, જેને માસ્ટરમાઇન્ડ માનવામાં આવે છે અને તે પણ સાગરનો છે, સાગર જિલ્લાનો, મધ્યપ્રદેશના. ત્યારબાદ આકાશ ડ્રાઈવર નામનો શખ્સ છે જે પણ સાગરનો છે અને એમપીનો છે. આ જોગેશ્વર સુંદરલાલ આસારામ નામનો શખ્સ છે. તો કુલ આ ચાર લોકો એવા છે જેને પોલીસ લેવા માટે મધ્યપ્રદેશ પહોંચી હતી. પોલીસ છે તે આ લોકો સુધી પહોંચે છે. પોલીસ પોતાનો વેશ છે તે બદલે છે. પીએસઆઈ છે તે રિક્ષાના ડ્રાઈવર બને છે અને આ લોકો સુધી પહોંચે છે. પરંતુ એવું જાણવા મળે છે કે હજુ પણ પોલીસ માટે ઘણી તપાસ બાકી છે, ઘણા આરોપીઓ બાકી છે. અન્ય રાજ્યમાં નેટવર્ક ફેલાયેલું છે અને તેને લેવા માટે પણ હવે પોલીસ અન્ય રાજ્યમાં જાય તેવું દેખાઈ રહ્યું છે. પૂજાબેન છોલેરા છે તેને બે દિવસ સુધી આ લોકો ડિજિટલ અરેસ્ટ કરે છે. ફોનની અંદર તેને સતત ને સતત બ્લેકમેલિંગ કરતા હતા પૈસા માટે. એ સવા લાખ રૂપિયો પડાવી લીધા બાદ પણ આ લોકો પોતાનો ભૂખ છે પૈસાની એ સંતોષાઈ નહોતી અને એ સતત ટોર્ચરિંગના કારણે પૂજાબેન છે તેણે મોતને વહાલું કર્યું હતું. દોસ્તો, ઘણા બધા મહિલાઓને આવા કોલ્સ આવતા હોય છે, ઘણા બધા લોકોને આવતા હોય છે. ખોટા પોલીસ, જજ, વકીલ, ઇન્કમ ટેક્સ ઓફિસર જેવા અનેક નામો ડમી આપીને એવા વિડીયો બનાવીને આપણા સુધી આ લોકો પહોંચતા હોય છે. સાવધાન રહેવું જરૂરી છે. આ સિવાય બીજો મુદ્દો છે આપણા અમરેલી જિલ્લાનો. અમરેલીનું લીલિયા છે અને લીલિયાનો એક વિસ્તાર છે જ્યાં સિંહણ છે તેનો આ શેત્રુંજી નદીનો કાંઠા વિસ્તાર છે, કણકોટ, કણકોટની બાજુમાં શેત્રુંજી નદીનો કાંઠા વિસ્તાર છે, ત્યાં એક સિંહણ છે તે નવ ઓક્ટોબરના રોજ શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી. મતલબ કે સિંહણનો મૃતદેહ મળી આવ્યો હતો, એ શંકાસ્પદ લાગતો હતો. વન વિભાગ છે તેણે આ સિંહણના મૃતદેહને કબજે લીધો હતો. એ સમય લાગતું હતું કે ત્રણથી ચાર વર્ષની આ ઉંમરની સિંહણ છે તે છે અને તે શંકાસ્પદ છે, તેનું કોઈ હત્યા થઈ હોય તેવું વન વિભાગને પ્રાથમિક રીતે એ સમયે લાગતું હતું. કાંકરેજ એનિમલ કેર સેન્ટર ખાતે આ સિંહણના મૃતદેહને વન વિભાગ છે તે પીએમમાં ખસેડ્યો હતો. એમાં જાણવા મળ્યું કે સિંહણ છે તેનું મોત છે તે અન્ય કોઈ કારણથી નહીં પરંતુ વીજળીના કરંટથી થયું છે. વન વિભાગને આ જાણકારી મળતા વન વિભાગે અલગ અલગ ટીમો બનાવી. ચાલીસ જેટલા કર્મચારીઓ છે તે આ ટીમોની અંદર જોડાયા હતા. સ્થાનિક પોલીસ છે તેણે પણ વન વિભાગની મદદ કરી છે અને આ ટીમો બનાવીને આ વિસ્તારના જે પણ ખેતરો છે, કણકોટ વિસ્તાર છે ત્યાંના, એ ખેતરોમાં પથરાઈ ચૂક્યા હતા. લગભગ એવું મનાય છે કે સાતસો જેટલા સર્વે નંબરોની અંદર વન વિભાગ છે તેણે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. મતલબ કે ત્યાં સાતસો જેટલા સર્વે નંબરોની અંદર ઝીણવટભરી તપાસ કરી હતી અને એ તપાસમાં એક ખેડૂત એવો છે જ્યાં આ સિંહણનું મોત થયું હોવાનું બહાર આવ્યું છે. જે આ દોસ્તો વન વિભાગે ત્યાંના એક ખેડૂત છે લીલિયાના, જે જયરાજ બોરીચા કરીને છે, તેની ધરપકડ કરી છે. તેની સાથે તેનો એક ભાગ્યો છે સરદાર બાગલ કરીને, સરદાર બગેલ કરીને, આ સરદાર બગેલની પણ ધરપકડ કરી છે. આ બે, એક ખેડૂત છે અને એક ખેડૂતના ભાગીદાર છે જે ભાગ્યું વાવે છે, આ બંનેની વન વિભાગે ધરપકડ કરી છે. તે બંનેએ એવું મનાય છે કે સિંહણ છે તેના ખેતરમાં વીજ કરંટ લાગવાના કારણે મોતને ભેટ્યા બાદ તેણે એક વાહન છે, શાયદ સનેડો કહેવામાં આવે છે, આ સનેડામાં આ સિંહણને નાખીને તેને આ નદી કાંઠા વિસ્તારમાં ફેંકી દેવામાં આવી હતી. પરંતુ વન વિભાગ છે તેણે અહીંયા પર ઝીણવટભરી તપાસ કરી અને આ બંને સુધી વન વિભાગ પહોંચ્યું છે અને બંનેની ધરપકડ કરી છે. દોસ્તો, અમે અનેક વિડીયોની અંદર કહીએ છીએ, અનેક વખત આપને રિક્વેસ્ટ કરીએ છીએ કે ખેતરના ફરતે કરંટ ન રાખવો જોઈએ, કારણ કે માત્ર જાનવર નહીં પરંતુ ક્યારેક ક્યારેક માણસ છે તેનો પણ જીવ જતો રહે છે. આપ તમામની વેદનાઓ છે તે અમને મળતી હોય છે. ઘણા બધા ખેડૂતોના ફોન આવતા હોય છે કે જાનવરો છે તેનું ખેતર તહસ નહસ કરી નાખે છે, પરંતુ એ નુકસાન છે એ એક વર્ષનું હોય છે. પરંતુ જ્યારે જ્યારે કોઈ સિંહ વન્ય પ્રાણી છે અથવા તો કોઈ માણસ છે, જ્યારે તેને વીજ કરંટ લાગે છે ત્યારે એ ખેડૂતની જિંદગી બરબાદ થઈ જતી હોય છે. જેથી કરીને ખેડૂતે ખેતરના ફરતે વીજ કરંટ ન રાખવો જોઈએ. બીજું એ કે ડિજિટલ એરેસ્ટમેન્ટના કિસ્સા છે તે વધી રહ્યા છે, જેથી કરીને આપના પરિવારને આની જાણકારી હોવી પણ જરૂરી છે કે આવા ફ્રોડ પણ થઈ રહ્યા છે અને મહિલાઓ છે તે આ લોકોને સોફ્ટ ટાર્ગેટમાં હોય છે, જેથી સાવધાન અને સતર્ક રહેવું જરૂરી છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી શેર કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.